નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
પાંચ દિવસ દરિયાકાંઠે ભેજયુક્ત પવનો ફૂંકાશે. સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવ વચ્ચે તાપમાનમાં ઘટાડો, અનેક જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ. એક પોઈન્ટ સાડત્રીસ લાખ વિદ્યાર્થી ગુજકેટ આપશે. ગુજરાત બોર્ડ સિવાયના અઢાર હજાર ત્રણસો પાંચ વિદ્યાર્થીઓ નોંધાયા. શહેરમાં હોળી પર્વ પર પંદર લાખ કિલો ગુલાલ ઉડાડાશે. સફેદ કુર્તા દુપટ્ટાની ધૂમ ખરીદી, રૂપિયા વીસથી બારસો સુધીની પિચકારી ઉપલબ્ધ. એકસો આઠના કર્મચારી ખડે પગે રહેશે. ધૂળેટીના તહેવારમાં સુરતમાં ઓગણસાઠ ટકા કેસમાં વધારો થવાની શક્યતા, કર્મચારીઓની રજા કેન્સલ. નવી શિક્ષણ નીતિ પ્રમાણે નિર્ણય, સ્કૂલોમાં દસ દિવસ બેગ વિના અભ્યાસ કરાવાશે. વિદ્યાર્થીઓને બાગ સુથારી કામનું શિક્ષણ અપાશે.
સમાચારોમાં વાત કરીએ તો ઉનાળાની ગરમીનો પ્રકોપ આગામી દિવસોમાં વધવાની સંભાવના છે, ત્યારે શૈક્ષણિક સંઘે રાજ્યની માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક સહિતની સ્કૂલોમાં બપોરની પાળી સવારની કરવાની માંગ શૈક્ષણિક સંઘે કરી છે. શૈક્ષિક સંઘે શિક્ષણ સચિવને પત્ર લખીને ગરમીના કારણે બાળકોના સ્વાસ્થ્ય પર વિપરીત અસર ના પડે તે માટે બપોરની સ્કૂલનો સમય સવારે કરવાની માંગણી કરી છે. કડી માર્કેટ યાર્ડમાં એરંડાની સિઝન પૂર બહારમાં ચાલી રહી છે. છેલ્લા એક અઠવાડિયાથી રોજ દસ હજાર ઉપરાંત બોરીની આવક થઈ રહી છે. શનિવારે એક જ દિવસમાં ઓગણીસ હજાર ત્રણસો બોરી એરંડાની આવકથી યાર્ડ છલકાઈ ગયું હતું. કડી માર્કેટ યાર્ડમાં મુખ્યત્વે એરંડાની આવક વર્ષ દરમિયાન સૌથી વધારે રહે છે. હોળી અને ધૂળેટીના તહેવારોમાં ઇમરજન્સી સેવાનો લાભ લેતા લોકો લેતા હોવાથી એકસો આઠ સતત દોડતી રહે છે. જો કે ચાલુ વર્ષે ઇમરજન્સી સેવા એકસો આઠના તારણ મુજબ હોળી પર્વમાં કામગીરીમાં દસ પોઈન્ટ એકોતેર ટકાનો ઘટાડો નોંધાશે, જ્યારે ધૂળેટી પર્વના દિવસે ઇમરજન્સી સેવા એકસો આઠની કામગીરીમાં તેર ટકાનો વધારો રહેશે. જો કે સામાન્ય દિવસમાં ઇમરજન્સી સેવાના ચોર્યાસી કેસ નોંધાતા હોય છે.
બીજી તરફ વાત કરીએ તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા બે ત્રણ દિવસથી સફેદ કાંદાના ભાવમાં ઘટાડો આવ્યો છે. ઘટાડાનું કારણ એક સાથે વધુ આવક થવાને કારણે છે. દરેક જણસીમાં ભાવમાં માંગ અને પુરવઠાને આધીન છે, ત્યારે સફેદ કાંદાની આવક મર્યાદા જળવાય તો ભાવ ટકી રહેશે. આગામી સો દિવસ ડિહાઇડ્રેશન યુનિટો ચાલશે, જેના માટે એક કરોડ થેલીની જરૂર પડશે. અલંગ શિપ બ્રેકિંગ યાર્ડના બેતાળીસ વર્ષના ઇતિહાસમાં પ્રથમવાર ત્રીસ હજાર મેટ્રિક ટનનું વિશાળ કન્ટેનર જહાજ ભંગાવા માટે આવ્યું હોવાનું શ્રી રામ વેસલ સ્ક્રેપ પ્રાઇવેટ લિમિટેડના મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું. અલંગ શિપયાર્ડમાં વિશાળ કન્ટેનર શિપ આવતા હવે આ પ્રકારની અન્ય કન્ટેનર શિપ આવવાના દ્વાર ખુલ્યા છે. આથી અલંગમાં જહાજોની આવકની મંદી રહેશે નહીં. રંગો સાથે રમીને દરેક સાથે ઉત્સવ મનાવવાનો આ પ્રસંગ વિશ્વભરના ભારતવાસી જ નહીં પરંતુ વિદેશોમાં પણ પ્રિય છે. જો કે આ સમયે જ બનાવોમાં પણ વધારો નોંધાય છે. આવા બનાવોમાં સૌથી વધુ દોડતી સેવા એટલે કે એકસો આઠ સેવાએ છેલ્લા આઠ વર્ષના અભ્યાસ બાદ તારણ કાઢ્યું છે કે ધૂળેટીએ રાજકોટ શહેરમાં સામાન્ય કરતાં બાવીસ ટકા વધુ, જ્યારે રાજ્યમાં ઓગણત્રીસ ટકા ઇમરજન્સીના કેસ આવશે. બીજી તરફ વાત કરીએ તો વડોદરામાં બે દિવસ પાણી કાપ. વડોદરા મહાનગર સેવા સદન દ્વારા પાણીની તેમજ પાઇપલાઇનનું સમારકામ કરવાનું હોવાથી અડધા વડોદરાના એક પોઈન્ટ પચાસ લાખ પરિવારોને તારીખ સત્યાવીસ માર્ચના રોજ સાંજના સમયનું પાણી મળશે નહીં. આ સાથે તારીખ અઠ્યાવીસ માર્ચના રોજ સવારના સમયે ઓછા પ્રેશરથી અને ઓછો સમય પાણી મળશે. નવી શિક્ષણ નીતિમાં ધોરણ છ થી આઠમાં દસ દિવસ બેગલેસ પીરિયડની શરૂઆત કરવાનું નક્કી કરાયું છે. વિદ્યાર્થીઓ આઠથી દસ દિવસ બેગ લીધા વગર સ્કૂલે આવવાનું રહેશે. આ બેગલેસ દિવસોમાં વિદ્યાર્થીઓને વ્યવસાયિક વિષયોની પ્રેક્ટિકલ તાલીમ આપવામાં આવશે, જેમાં વિદ્યાર્થીઓ સુથારી કામ, મેટલ વર્ક, બાગકામ, માટીકામ સહિતની પ્રવૃત્તિઓ શીખશે. નાગરિકો હોળીનો તહેવાર ખુશીથી સલામતીપૂર્વક ઉજવી શકે તે માટે એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારી તહેવારોમાં રજા ન લેતા નાગરિકોની સેવા માટે તૈયાર રહેશે. આ વર્ષે ડેટાની આધારે આ પર્વ દરમિયાન હોળીના દિવસે ત્રણ પોઈન્ટ સિત્યોતેર ટકા અને ધૂળેટીમાં ઓગણસાઠ પોઈન્ટ બેતાળીસ ટકા કેસ વધારો થવાની શક્યતા છે. એકસો આઠના કર્મચારી ખડે પગે રહેશે. શહેરમાં હોળી માટે રંગ, ગુલાલ અને પિચકારી, મુખોટે, ટોપી અને હેરવિગનું બજાર જામ્યું છે. બાળકો પોતાના પરિવાર સાથે હોળીનો સામાન ખરીદી રહ્યા છે, તો પાઇપવાળી અને બેગવાળી પિચકારીની જગ્યાએ હોળીના બજારમાં બેટરીથી ચાલતી પિચકારીએ લોકોનું આકર્ષણ વધાર્યું છે. તો ઇલેક્ટ્રોનિક પિચકારી એકવાર ચાર્જ કરો પછી એક કલાક સુધી કામ કરે છે. હોળી મિલન સમારોહમાં હોળી ઉત્સવ માટે ગુલાલના સિલિન્ડર આવે છે, જેમાં એકથી પાંચ કિલો સુધી ગુલાલ ભરાઈ જાય છે. આ ગુલાલ એક સાથે ફેંકી દે છે. સાથે જ ટેન્કની સાથે પ્રેશર ગનની પણ ડિમાન્ડ છે. આ વખતે વીસ રૂપિયાથી બારસો રૂપિયા સુધીની પિચકારી બજારમાં ઉપલબ્ધ જોવા મળી. તો હોળીમાં દર વખતે માર્કેટમાં ઇલેક્ટ્રોનિક પિચકારીની ડિમાન્ડ છે, તેની ઘણી લોકપ્રિયતા પણ છે. ઇલેક્ટ્રોનિક પિચકારીના વિષયમાં રાજુભાઈ છત્રીએ જણાવ્યું હતું કે આ પિચકારીઓથી કરંટ લાગતો નથી. આમાં પાણી ભરો અને ત્રીસ ફૂટ સુધી ધાર મારો. ઘણી જગ્યાએ આઉટ ઓફ સ્ટોક પણ થઈ ગઈ છે. આ પિચકારીની કિંમત પાંચસો રૂપિયાથી શરૂ થાય છે.
ધોરણ બાર સાયન્સ પછી લેવાતી ગુજકેટની એકત્રીસ માર્ચે યોજાનારી પરીક્ષા માટે કુલ એક પોઈન્ટ સાડત્રીસ લાખ ઉમેદવારો નોંધાયા છે, જેમાં ગુજરાત બોર્ડ સિવાયના અઢાર હજાર ત્રણસો પાંચ વિદ્યાર્થીઓ હશે. બોર્ડે જાહેર કરેલા એક્શન પ્લાનમાં જણાવવામાં આવ્યું છે કે જો કોઈ વિદ્યાર્થી ગેરવર્તણૂક કરશે તો તેને ગેરરીતિ જ ગણવામાં આવશે અને નિયમ પ્રમાણે વિદ્યાર્થી સામે પગલાં લેવામાં આવશે. આ ઉપરાંત નક્કી કરેલી જગ્યા સિવાય ઓએમઆર શીટમાં અન્ય કોઈ જગ્યાએ બેઠક નંબર લખશે તો પણ તે ગેરરીતિ ગણવામાં આવશે. ગુજકેટ માટે સુરતમાંથી સૌથી વધારે વીસ હજાર બસો ને બેતાળીસ વિદ્યાર્થી નોંધાયા છે. ત્યારબાદ અમદાવાદ શહેર અને ગ્રામ્યમાંથી અઢાર હજાર ચારસો એક વિદ્યાર્થીઓ નોંધાયા છે. એકત્રીસ માર્ચે યોજાનારી ગુજકેટની પરીક્ષા ત્રણ સેશનમાં લેવામાં આવશે, જેમાં પહેલા સેશનમાં ફિઝિક્સ અને કેમેસ્ટ્રીનું પેપર રહેશે, બીજા સેશનમાં બાયોલોજી અને ત્રીજા સેશનમાં ગણિતનું પેપર લેવામાં આવશે. હવામાન વિભાગ દ્વારા બે દિવસ અગાઉ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગમાં હીટવેવની આગાહી કરવામાં આવી હતી. હીટવેવની અસર રહ્યા બાદ છેલ્લા ચોવીસ કલાક દરમિયાન કેટલાક જિલ્લાનું મહત્તમ તાપમાન સામાન્યથી નજીક રહ્યું હતું, તો કેટલાક વિસ્તારોનું મહત્તમ તાપમાન એકથી બે ડિગ્રીનો ઘટાડો પણ નોંધાયો હતો. તો ચોવીસ માર્ચે અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું હતું અને ગરમીનો અહેસાસ પણ થઈ રહ્યો છે. આ પ્રકારનું વાતાવરણ આગામી ચોવીસ કલાક યથાવત રહેવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વાતાવરણના ઉપરી સ્તરમાં વાદળો બંધાયા હોવાથી વરસાદની સંભાવના નથી, પરંતુ દિવસભર વાદળછાયું વાતાવરણ રહેતા બફારો અનુભવાશે. હવામાન વિભાગ દ્વારા થોડા દિવસો અગાઉ સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં તીવ્ર ઉષ્મા લહેરની આગાહી કરવામાં આવી હતી, એટલે કે સામાન્ય કરતાં ચાર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન વધુ રહેવાની શક્યતાઓને લઈને હીટવેવની આગાહી આપવામાં આવી હતી. જે બાદ પોરબંદર અને ગીર સોમનાથના વેરાવળમાં સતત ત્રણ ચાર દિવસ સુધી હીટવેવની અસર જોવા મળી હતી. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.